એટલે આ તો મથુરજીનો ફોન આવ્યો. લે લે ઉપર કરો. હા હા બોલો મથુરજી, શું હતું? હા ભાગ્ય જવો એમ? ઓ હા, તો કેટલી જમીન હે? હા હેડો, હું આવું જ છું હો, તમને ભાગ્ય મળી રહે. તમે તાર ગોતું છું હેડો. હા હેડો, ચાલુ રાખો તમે તાર, હું આવું. એમ કરો સાંજનું હું આવું, અત્યારે ભાજીને ભેરો થઈને પછી આવું હો. એ હા હેડો, આવું આવું જ છું હો. હારું, મથુરજીનો ફોન આવ્યો તો હવે શેમ કરું, શું કરું, કોના ત્યાં જવું તમે છે? હા અરે મને પોપટજીએ વાત કરી હતી, અહીંયા જવા દે હેડ તારે હવે. એમ પોપટજીના ઘરે તો આવ્યા પણ પોપટજી દેખાતા હે નહીં. એમને જમીનનું મને કીધું હતું ભાગ રાખવાનું. એટલે પોપટજી એ નહીં પણ એટલે આ પોપટજી ઓલા સાર નાખતો એવું લાગે. એટલે આ પોપટજી શું કરો છો પોપટજી? હું હું તો ફોટો તમને ઘરે ગોતું, તમે ત્યાં સાર નાખો રહ્યા
બોલો બોલો. આ ભેંસ સાર નાખતો તો ભાઈ, મેં તો ભેંસું ભેંસું છે તે મેં સાર નાખ દઉં.
એમ.
ઓય
એટલે તમે એક મને વાડીનું કીધું હતું ભાગ રાખવાનું, તે રાખવી હે?
હા બોલો ને, કેવી જમીન બમીન કેવી છે?
જમીન તો સારી કીધી હે, એક મથુરજી હે એમની જમીન હે.
હા એમ સારું હોય તો રાખી આપણે.
હમ તો રાખવી તો હેડો મારી હારે.
હેલો મોટાજી, જમીન તો રાખી આપણે, અને માણસો માણસો આમ કેવા વ્યવસ્થિત છે ને બધા એમ?
હા હેડો તો. હા બોલો ને પોપટજી. હમ માણસો તો મને તો સારા લાગે છે બરાબર.
હા
તમને ભાગ અપાવું, તારી પચીસ વીઘા જેવી હે.
હા તે માણસો માણસો સારો તો આપણે ભાગ રાખી લઈએ, એમાં શું જમીન તો
હા તે માણસો તો સારા જ છે.
યાર વાંધો નથી, રાખી હેડો.
મને ફોટો વાત કરી, માણસો સારા હોય તો જ મને વાત કરે ને, મને વાત કરે જ નહીં.
સારું.
ઓય ખબર નહીં પડતી એટલે તો ભાઈ ભટે હે શું દાદા ભાઈ ભટકાણી પા કે દાદા હે?
આમ એટલે શું દાદા હે? અજાણ અજાણતા અડી ગયો છે માર ભાઈ.
પણ ગઈઢા આટલો જેટલો મારા ગયા તો આ રખડીને બાકી કોરા બે શું સાઈડમાં તને આટલો બધો માર્ગ નતો દેખાતો સાઈડમાં હેડન કે હે પાવ.
તો પણ સાઈડમાં નહીં હેડતા આવડતું, સાઈડમાં હેડતા નહીં આવડતું. એક તો વચ્ચો વચ હેડું હે ને પાહુ દાદાગીરી કરે હે. એટલે આ તું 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 રહેવા દે હવે, મારી બાપનો ઉંમરનો એ તો કઈ બોલતો નહીં, નકર આ કન તારા ચાના ફેંદવા કાઢી નાખું, ખબર છે તને?
એટલે તું જતો રહે ને હમણાં એક જ ઢોલે તારા દાંત પાડ દે હું. એટલે એક તો મને ભટકાડા પાવ ભાઈ ભટકાડા હે પાવ પાવર કરે.
અલ્યા આને કહું હમણે એટલે શાનો પાવર તારે?
હે તારે છે ને પાવર હે?
તારા પાવર શાનો હે? હે અલ્યા આને કહું હમણે બે સોટડી દેવાનું.
એટલે આને કાં તો હું હમણાં એટલે આને તો ખબર ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, નહીં પડતી.
લો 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 ખબર નહીં પડતી? હે
પૂરા પછી ના થાય ને ઢોળ્યા આવો.
તું મારા બાપને હજુ ઓળખતો નહીં.
એ વળી તારો બાપ વળી ચિયો હે?
મારા બાપને હારે ને ગામમાં એને એટલે બે નાલી વાળી ગંભે હોય હે.
હવે તાર બાપાને જોવો હે, બાઈક જ લઈ લે, લઈને આવજે.
અલ્યા તું રહેવા દે, તું રહેવા દે.
એટલે તારા બાપાને લઈને આવજે જા.
અલ્યા તું રહેવા દે કહું, તું રહેવા દે.
પૂરા પજીનો છોકરો હોય ને તો લઈને આવજે જા.
અલ્યા રહેવા દે, ઘરનું નર્યું નહીં રે, તું લેવા આમ કરે હે એવો હે ને.
એટલે હું એ ખારા પાટ,
લઈ જા બાઈક જા.
એટલે હું ખારા પાટનો બંકો, તારા બાપાને લઈને ધોળે આવજે જા, લઈને ધોળે આવજે જા તારા બાપાને.
અલ્યા લઈ, હા તું ખારા પાટનો બંગો ને તું લઈ જા, બાઈક લઈ જા. હા તું લઈ જા, લઈ જા, લઈ જા. રે રે તું લઈ જા, તું તો તું લઈ જા જા.
તારા બાપને બી કે ઉભા રહો કહેજે.
હારું લો બાઈક લઈને જતો રહ્યો હે ને હવે કરું શું? ઘરે ખબર પડશે તો મારા બાપુ મને બહુ મારશે. હારું હવે કરું શું? હવે મને લાગે છે કોકને ગોતવો પડશે. કોને ગોતું ને કોને કહું? ને તો બાઈક ઘરે.
મારા હારું હમણાં કોઈ મેટર હાથમાં આવતી નહીં ને ભમાવાનું તો ઘણો જીવ થાય પણ કોઈ હાથમાં આવતું નહીં. મેલ બહુ ચડે છે, ખંજવાળ આવે.
અલ્યા જબરો મેળ આવી ગયો. લે મારો કાકો અત્યારનો બંકો આ કને ઊભો હે ને મારે શું ચિંતા કરવાની હોય? રે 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 કાકાને કંઈક કહેવા દે. લા કાકા,
શું કે બેટા,
અલા કાકા બુડો જબર થઈ ગયો આજ તો.
શું થયું?
અલા એક માથાનો ઢકેલો હતો, આ હારું થોડુંક બાઈક અડી ગયું, એમાં તો બાઈક ને બાઈકની ચાવી ને બધું લઈ ગયો.
એવો ચો બે માથારો
હા શી ખબર હારું આ એને કીધું કે મારા કાકાને મારા બાપાને ઓળખતો નહીં તો એને મારો બેટો દાદાગીરી કરતો હતો મારી સામે.
એવું?
ઓવે
આમથી આમ હમણાં ભમાયા નહીં કોઈને તો તાર કાકો ભમાઈ નાખે એકાદન.
હેડો હેડો કાકા લઈ લો આપણું અત્યાર બત્યાર લઈ લો, હવે જાવું જ છે એને નહીં નહીં પણ આપણું આપણું બાઈક લઈ ગયો બુડો, ચાવી બાઈક બધું લઈ ગયો.
આ તો ભલા લાડવા જેવો કઈ નાખું. કયો હતો?
ઈ છે ઓળખતો જ નહીં પણ હવે બાઈક નું લઈ ગયો, જવું પડશે.
પાંચસો રૂપિયા દેવા પડશે હો.
અરે પાંચસો ના હજાર દેજો કાકા, હેડો ને તમે મારા.
કેવા હોરા પતિના બાઈક લેવા આવે જોઉં છું. આ બધે મારી મારીને તોડી નાખું, એમના પાવર હતો ને કાઢી નાખું છે. એટલે તું ચા કરે કરતો હતો એટલે
લે ખેતર ગયો તો આંટો મારવા.
હે
ઓય આપણે જમીન નહીં લેવાની નવી?
જમીન આપણે દેવાની છે ભાગમાં, એ જે આવે તો ઘરે રહેજે
હારું ઘરે જ છું.
હવે. અને આ બાઈક જો એક જણા ભટકાડે તો મારીને બાઈક લઈને આવ્યો હું. કેવા હુરા પજીના લેવા આવે જોવું.
બાઈક આપણે પીવું છું જો ને.
હા આપડે તું પીવાજી તારે જલસા કરવાના, કેવા લેવા આવે જોવું.
આવો જોઈએ.
ત્યાં ગયો બે માથારો.
આ બાઈક પડી ગયું આપણું.
ક્યાં હે આ બાઈક આપણું હેમ ને?
ઓએ આર્યો ઈ કાકા, આર્યો જતો, આર્યો ઈ.
એ શું હે?
એટલે ચોર આવી ગયો.
ઓ
અલા અલા આખરે આખરે
મારા દે લે મારા હલવાયા.
શું હે?
બાપુ માફ કરજો, માફ કરજો.
મારા હારાને હલવાયા ભત્રીજે. લે આશે આશે ખોટું. લે આ છોકરા
આ બે જા, બે જા, કાપી નાખી. બે જા, બે જા. હે બે એ કઈ હલતા પૂછ્યા વગર બિલ કાપી નાખી.
કાકા,
શું કીધું?
આ વઢિયાના બંકાના ભત્રીજા હલવાયો છે.
હલતા નહીં,
કાકા આપણે ધાર્યું ભૂલી ગયા.
આ બંકો કોઈ દાડો પાછો નહીં પડ્યો. કેટલા મેટર સોલ્વ કરી નાખ્યા.
સાચી વાત છે.
એક પૂછ્યા વગર હલે ને તો બિલ કાપી નાખે. આ જોયું ધારી સોતરા કાઢી નાખી સોતરા.
આટલે
હવે આ મસાલા એ જોઈ લે.
બેહવું પડશે હવે ભયા.
હવે
થાક્યો હવે મારા બેટો ડૂહો જબર હો.
હેલે બેટા, આ એક હલે ને તો મારી મારી તોડી નાખવા જોઈએ.
સાચી વાત છે. બે નાલી વાળી કેમ ના લાયા તમે?
ભૂલી ગયો
હવા ને આકરી જાનની.
લાવવાની હતી બુડો.
મેં કીધું કેવું હશે આ ડૂહો, મારા બેટું જબરજસ્ત બર કર્યું મને.
એમનું ઘર હે એટલે.
હા, સડાઈ દીધો મારા દીકરે. હા, બેસ્યું તાર શું કરશું?
હવે શું કરશું?
પેલા મથુરજીના ઘરે તો આવી ગયા. મથુરજી હોય તો સારું.
એટલે કાકા, અમારા બાપુને કેમ આયા?
ખબર પડી ગઈ લાગે.
એ નક્કી ખબર પડી જાય. હાંતો હાંતો ફટાફટ હેડો
મારા દેવ મને ઠપકો મળશે એવો તારો વાદે.
હેડો હેડો હેડો, આપણે હંતી જાવી ઘડી. મને લાગે નક્કી ખબર પડી જાય આપણા બૈરા કાબરા હે ને હારી જવું પડશે.
નીકળી જશે.
તો એક કામ કર્યું, એમને આમ જવા દીધી, પછી આપણે આમ હારી જાય.
હા, એમને આમ જવા દે, આમ જવા દે, પછી નીકળી.
પેલા પોપટજી રોતો રહે, મથુરજીના ઘરે પહોંચી ગયા.
જબરું થયું મારું હારું નહીં.
પેલા બેઠા જ છે મથુરજી હો. જય રામાપીર મથુરજી,
આવો, શું કહો, શું ચાલે?
જય રામાપીર.
શાંતિ? જય રામ, જય રામ.
આવો શાંતિ.
બેહો બેહો.
આ તમે કહેતા હતા ને ભાગ્યો આપણે જુઓ હે, આ લઈને આવ્યા માણ.
હા હા, પોતે એમ ને.
આ પોતે આ ભાઈ.
ખાટલો બાટલો સારો હે ને આમ ભાગે નહીં.
હા, હકા એમ તો.
એટલે મથુરજી પાણી બાણી તો પીવડાવો.
એટલે ચકા આપડે પાણી ભરતા. શું કહો, કેવું ચાલે? શાંતિ?
હો શાંતિ. મથુરજી તમારે તમે સાલો કહો,
મજા હે.
કેટલી તમે જમીન કીધી મથુરજી?
આપડે પચીસ તારીખ વીઘા જમીન હે વરી.
એમ ને?
હા
જો પોપટજી પચીસ તારીખ જમીન હે બરાબર.
બરાબર.
હા તમે એટલે આ તો ડબલા વાડીએ તો ડબલા જ શું
એ આપડા હે યાર, આપડે અમે પીવીએ ને ભડો.
એમ?
હા
દવા વાળો તો નહીં ને ભલા માણા?
ના ના, આદી હાલ જ નહીં પીધું. આપડે પચીસ તારીખ વીઘા જમીન હે, તમારે રાખવાની
લો પોપટજી.
હા, અમારે રાખવાની.
એવું એમ ને.
હા તે ભાગ બોલો
ભાગ આપણે ચોથા ભાગે દેવાની વરી.
એમ.
હવે તમારે શું શું ચોથો ભાગ લઈ લેવાનો.
શું શું વાવવાનું?
વાબન વાબન લોટ હે, ઘઉં, તુવેર, આડું કોઈ બી.
અજમો અજમો બજમો કરવાનો બરાબર.
હા બધું.
બોલો અજમો રાખવાનો કે બરાબર, ઘઉં કરવાના કે, પછી ત્યાંથી રાયડું શિયાળું રાયડું થાય.
હા હમ બધે થાય આપણે.
હમ
હાથી રાખી
જમીન
રાખશો ને?
હો
જમીન કારી ભોને ને,
હા મસ્ત જમીન, એક નંબર જમીન યાર.
અને નેદામણમાં નેદામણમાં ભાગ
એ તો અડધો અડધો દઈ દેવાનો, અડધો તમે આપજો, અડધો હું આપીશ.
અને ખોરાકી પણ દેવી પડે ને મહિને મહિને પૂડું.
એ તો તમ તમે જોતા હોય એટલે લઈ જાજો ને.
હા એમ.
સારું.
નેકર નેકર આબરૂ નો સવાલ.
લે ઉભો ઉભો ઉભો.
લો ભરો ભરો, ચાલો ચાલો
જબર કરી
ચાલો
મારા
હા બૈરમ પૈસા અમે હેલો.
અલ્યા અલ્યા શેઠ, હું શું કહું, પણ મારી વાત તો સાંભળો.
આ કોણ હે?
આ તો મારો છોકરો, મારો ભાઈ છે તો હોવે ઘર
હે એટલે કેમ આયા આયા છે રે? શું વાત છે?
ભાડા બેટા ધોળે ધોળે જાય. કરો છોકરો બટા કે તમે
તમે અમને ઓળખો?
હોવે, મારા છોકરા ને મારો ભાઈ છે.
હે આ ચમ આયા કહો?
હમ બોલો, શું હતું?
બાઈક ભટકાડીને પાવર કરતા હતા.
એવું હતું એમ?
હવે શું બાઈક ભટકાડી પાવર કરે કે મારા બાપો કે બે નારી વારી લઈને ફરે, કે મારા બાપાને તમે ઓળખતા નહીં કે ડોલ હે કે
પછી હા, છોકરો બટુ મારું તો ગામમાં નાક કપાય, આવું ધંધા કરાય?
રઘુ, એટલે તું એ શું આ છોકરાની વાતે મોટા ધોડ્યો આવે છે?
બોલો ને. મને જો જમીન બમીનમાં રસ નહીં, હું ખેતી કરતો નહીં, પણ મને તો પૈસા મળે ને તો હું તો ગમે ત્યાં જાઉં.
હમ પણ આવા ઝઘડા ના કરાય, છોકરાની વાતે સડાતું હોય છે?
હું તો હોપારી લઉં, હું તો ગમે ત્યાં જાઉં.
આવી હોપારીની વાત.
પૈસા તો મને મળતા હતા, પણ મને એવું થયું કે લાઈન છોકરા વાદે જઉં અને કંઈક પાંચસો હજાર મળે તો, પણ શેર ઉપર હવા શેર મળી જ જાય, ખબર હે ને. આ ડોહો મારા બેટો ભમાઈ નાખ્યો મને આજ.
પડો.
હા
આ તમારા છોકરા આવા તો તમે એવા જ હશો ને.
ચમ
તારે આ છોકરા એને બાઈક ભટકાડી પા પાવર કરતા હતા, આજે આવા હે આપ લખણા, તમે કેવા હશો?
આ છોકરા તો ભૂલ થઈ જાય, નાના કહેવાય, એના બધી બધું જોતી હું માફી માગું તમને. આ કશું નહીં કરે તમને જતન કરવા.
મારે જમીન દેવી જ થઈ હવે, જમીન દેવાની થતી જ નહીં.
ચમ જમીન નહીં દે?
આ છોકરા તમારા આપ લખણા પડો આવ લાવ કરે ગામમાં, તમારી વાદે અમારા દેકારા કરે.
આ કપાતરના પેટના.
મારે હવે જમીન દેવાની થતી જ નહીં, જવા દો, દેવાની થતી જ નહીં.
એટલે કોટાજી તમે સમજાવ બધું અમને, આમ તો કરે છે.
એટલે મથુરજી, એટલે ઘોડો જાવ દે છોકરા જેવા શું થયું?
બોલો
આ માણસ હારા હે પોપટજી, હાલો ને જમીન મારા હિસાબે હાલો. તમને કઈ કઈ તકલીફ પડે તો હું બેઠ નહીં બેઠો, કશું નહીં થાય તમ તાર, હું બેઠો હું બસ, મારા પર વિશ્વાસ રાખો તમે.
કઈ થશે તો તમારા ઉપર વિશ્વાસ તો હે, પણ જો કઈ થયું ને તો તમારો વારો સડી જાય.
તમ તાર હું બેઠો હું, પછી ચા વાત રહી?
હવે એમના છોકરાનો ને એમના ભાઈનો સડાય ને એવો તમારો વારો સડી જાય.
તમ તાર હું ઠપકો આપું હું. જો પોપટજી, આ વાડી તમને અપાવું, કઈ રાડ ના આપી જોઈએ આ શેઠિયાની, બરાબર ને?
હા બોલો ને. હા, કશું રાડ નહીં આવે તમને, કઈ નહીં આવે.
સારું તો જાઓ દો હેડો.
હા ભલે,
ટકા આપણે આમને આપણી જમીન બતાવી દીધી
હો
એટલે આપણે આમને દઈ જ દેવાની.
હો
જા આમને જમીન બતાવે.
હાલો જમીન જોતા આવીએ. હાલો
બધું આપણું જ છે. જો અહીં આ ઢીલો માંડી એ
હા,
ચાલુ કરવા દે.
બોલ, આ બધું આપણું જ છે. જો અહીં દેખાય છે, હો, બધું આપણું જ છે.
આ બધું દેખાય તમારું જ છે એમ ને? એક જ જગ્યા પાંત્રીસ વીઘા પૂરી એમ?
હવે એક જ છેડે પાંત્રીસ ગયા.
હા, તો એ રાખી બરાબર.
હારું હેડો.
હેલો મિત્રો, આ વિડીયો દ્વારા તમને શીખવા મળ્યું છે કે નાની નાની બાબતમાં મોટા ઝઘડાનું વિકરાળ રૂપ ધારણ કરવું નહીં અને સૌએ હળી મળીને કામ કરવું, ભેગા મળીને કામ કરવું અને નાની નાની બાબતમાં ઝઘડા કરવા નહીં. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વિડીયોને શેર કરો.
અને સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
જય રામાપીર.